Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું મસાલા પાપડ રેસીપી. તો મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મારા આવા નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરો. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે મેં અહીંયા અડદના પાપડ લીધેલા છે ત્રણ નંગ જેટલા. તો અહીંયા મેં એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધેલી છે, તેને મેં આ રીતના ઝીણી ઝીણી કટિંગ કરી લીધેલી છે અને એક મેં નાનું લીંબુ લીધેલું છે, તેને મેં ઉપર છાંટવા માટે લીધેલું છે અને એક નંગ મેં ટામેટું લીધેલું છે, તેને પણ મેં આ રીતના મીડિયમ સાઇઝમાં ઝીણું ઝીણું કટિંગ કરી લીધેલું છે અને એક એક નાની વાટકી મેં અહીંયા લીલા ધાણા લીધેલા છે. તો હવે તેના માટેનો આપણે મસાલો તૈયાર કરી લઈએ. એક ટેબલ સ્પૂન ચટણી પાવડર એડ કરી દઈશું. એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. હાફ ટીસ્પૂન હિંગ એડ કરી દઈશું. એક ટેબલ સ્પૂન ધાણા જીરું જે શેકેલું છે તે પાવડર એડ કરી દઈશું. એક ટેબલ સ્પૂન સંચળ પાવડર એડ કરી દઈશું. હાફ ટીસ્પૂનથી પણ ઓછું આપણે ગરમ મસાલો એડ કરી દઈશું. મેં અહીંયા ચાટ મસાલાનો યુઝ નથી કર્યો, એટલે આપણે ચાટ મસાલો જ રેડી કરીશું. હવે તેને મિક્સ કરી લઈશું. હવે આપણે તેના માટે જે આપણે અડદના પાપડ લીધેલા છે તેને આપણે ફ્રાય કરી લઈશું. તો આપણો જે મસાલો છે તે એકદમ સરસ રેડી થઈ ગયો છે, જોઈ શકો છો. તો મેં અહીંયા તવી લીધેલી છે, તેને સારી રીતના મેં ગરમ કરી લીધી છે અને એક મેં અહીંયા અડદનો પાપડ લીધેલો છે. હવે તેના ઉપર થોડું આપણે ઉપર તેલ લગાવીશું અને એની સાઈડ આપણે ચેન્જ કરી લઈશું અને ત્યાં આપણે થોડુંક તવીથાના મદદે પ્રેસ કરતા જઈશું અને આ રીતના બધી સાઈડ તેને શેકી લઈશું. સરસ એક પણ આ રીતના બબલ્સ પડે ત્યાં સુધી આપણે તેને શેકી લઈશું. તો આપણો જે પાપડ છે તે સરસ મજાનો શેકાઈ ગયો છે. તો આવા બધા જ આપણે પાપડ શેકી લઈશું આ રીતના. તો આપણા જે પાપડ છે ત્રણ નંગ જેટલા, તેને આપણે આ રીતના ફ્રાય કરી લીધા છે. તો આપણો જે પાપડ છે તેના ઉપર પહેલાં આપણે જે ચાટ મસાલો બનાવ્યો છે તે આ રીતના એડ કરી દઈશું.
કાંદા એડ કરી દઈશું. આ રીતના ફરતી કોર આપણે બધે જ વેજીટેબલ આપણે જે કટિંગ કરેલા છે તે એડ કરીશું. કાંદાનો યુઝ તમારે જેટલો કરવો હોય એટલો તમે કરી શકો છો. તમને થોડા વધારે કાંદા ભાવતા હોય તો વધારે યુઝ કરી શકો છો. ટામેટાં એડ કરી દઈશું. કટિંગ કરેલા ધાણા એડ કરી દઈશું. પાપડમાં તમારે બીજા કોઈ પણ વેજીટેબલ એડ કરવા હોય તો તમે કરી શકો છો. હવે જે આપણે લીંબુ લીધેલું છે એને થોડુંક ઉપર આ રીતના છાંટી દઈશું. બહુ યુઝ નથી કરવાનો, આપણે ખાલી થોડું થોડું ઉપર છાંટવાનું જ છે. હવે ઉપર પાછો આપણે ચાટ મસાલો એડ કરીશું. હવે થોડી ઝીણી સેવ લીધેલી છે તે એડ કરીશું. હવે આવા આપણે બધા જ પાપડને બનાવી લઈશું આ રીતના. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણો જે મસાલા પાપડ છે તે એકદમ સરસ રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં બનીને રેડી થઈ ગયો છે. તો આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો. Thank you for watching.